જય.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના જ્ઞાનનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
લક્ષ મેં તો લીધો રે ગુરુજીના જ્ઞાનનો.
લક્ષ મેં તો લીધો રે ગુરુજીના નામનો.
કોઈ મને આમ કહે,
કોઈ મને આમ કહે,
કોઈ મને તેમ કહે,
કોઈ મને તેમ કહે.
માર્ગ આ છે સીધો રે ગુરુજીના જ્ઞાનનો.
માર્ગ મેં તો લીધો રે ગુરુજીના નામનો.
હૈયાને હરાવી દીધું,
હૈયાને હરાવી દીધું,
મનડાને મનાવી
લીધું, મનને મનાવી લીધું.
કોલ મેં તો દીધો રે ગુરુજીના જ્ઞાનનો.
કોલ મેં તો દીધો રે ગુરુજીના નામનો.
વચનથી વિંધાઈ ગયો,
વચનથી વિસરાઈ ગયો,
બોલથી બંધાઈ ગયો,
બોલથી બંધાઈ ગયો.
પરવાનો તો લીધો રે ગુરુજીના જ્ઞાનનો.
પરવાનો તો લીધો રે ગુરુજીના નામનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના જ્ઞાનનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
નથી મને
મન વાલું, નથી મને મન વાલું,
નથી મને તન વાલું,
નથી મને તન વાલું. તો લીધો રે ગુરુજીના નામનો. નિયમ મેં તો લીધો રે ગુરુજીના નામનો. પ્યાલો મેં તો
પીધો રે ગુરુજીના જ્ઞાનનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
ભલે મને લોક લડે,
ભલે મને લોક લડે,
ભલે મને નાત નડે,
ભલે મને નાત નડે.
મોઢે માંડી દીધો રે ગુરુજીનો જ્ઞાન.
મોઢે માંડી દીધો રે ગુરુજીના નામનો.
નવરા તો નિંદા કરે,
નવરા તો નિંદા કરે,
મૂર્ખા તો મસ્કરી
કરે, મૂર્ખા તો મસ્કરી કરે.
માર્ગ એવો લીધો રે ગુરુજીના જ્ઞાન
નો. માર્ગ એવો લીધો રે ગુરુજીના નામનો.
તુલસીદાસ કહે તરી જાશો,
તુલસીદાસ કહે તારી જાશો,
દુનિયાથી ના ડરી જાશો,
દુનિયાથી ના ડરી જાશો.
ફરી ફરી પીધો રે ગુરુજીના જ્ઞાન.
ફરી ફરી પીધો રે ગુરુજીના નામનો. પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો. ખોબે ખોબે પીધો રે ગુરુજીના નામનો. ઘૂંટડે ઘૂંટડે પીધો રે ગુરુજીના નામનો. પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પાછળથી.